નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો તમામ આંગણવાડી બહેનોની આશા પર પાણી ફરી ગયું છે. તમામ આંગણવાડી બહેનો ઘરે ઘરે જઈને ઓનલાઈન કામગીરી કરે છે. તે ઉપરાંત તમામ આંગણવાડી બહેનો ઘરે ઘરે જઈને જે યોજનાઓ ચાલી રહી છે તેની માહિતી આપે છે અને ફોર્મ ભરાવે છે અને તે પણ ઓનલાઈન કામગીરી કરે છે. છતાં સરકાર પણ તેના પર મહેરબાન થતી નથી. તો મિત્રો, આજે આપણે તમામ આંગણવાડી બહેનો વિશે વાત કરવાના છીએ અને તેને કઈ કઈ કામગીરી આવે છે તેની વિશે વાત કરીશું અને જે કામગીરી શિક્ષકોને આવે છે તે પ્રમાણે તમામ આંગણવાડી બહેનોની આવે છે અને જે લાભ શિક્ષકોને મળે છે તે જ લાભ આંગણવાડી બહેનોને મળવો જોઈએ, તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છે. તમામ આંગણવાડી બહેનો તમામ કામગીરી ઓનલાઈન અથવા તો ઓફલાઈન કરતા હોવા છતાં તેમનો પગાર સાવ નજીવો છે અને બીજા કોઈ લાભ પણ મળતા નથી. તેથી આંગણવાડી બહેનોને લગતી તમામ માહિતી વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. તો મિત્રો, તમે આપણી ચેનલમાં હજુ સુધી નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને તમે હજી સુધી લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં કાર્યરત આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી સહાયકોને એક મોટા ખુશખબર આપી છે અને તેમને મળતા લઘુત્તમ માસિક પગારની રકમ બમણી કરી દીધી છે. કોર્ટે આંગણવાડી કાર્યકરોના લઘુત્તમ પગાર 10,000 રૂપિયા પ્રતિ માસથી વધારીને રૂપિયા 24,800 રૂપિયા કર્યા છે, જ્યારે સહાયકોનો પગાર 5,500 રૂપિયાથી વધારીને રૂપિયા 20,300 રૂપિયા કરવામાં આવ્યો છે. એટલે કે હવે આ કર્મચારીઓને આનાથી ઓછા પગાર મળશે નહીં. આ દરમિયાન કોર્ટે પગારમાં 100 ટકાથી વધુ વધારો કર્યો છે. અને મિત્રો, આ સુનાવણી દરમિયાન કોર્ટે આ કાર્યકરો દ્વારા નિભાવવામાં આવતી જવાબદારીઓના બદલામાં હાલમાં આપવામાં આવતી રકમને ખૂબ જ ઓછી ગણાવી અને તેને બંધારણીય કલમ 21નું ઉલ્લંઘન પણ ગણાવ્યું છે.
અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો ન્યાયાધીશ એ એસ સુપિયા અને ન્યાયાધીશ આર ટી વસાણીની બેન્ચે રાજ્ય અને કેન્દ્ર સરકારને મળીને અથવા તો રાજ્ય સરકારને એકલા આંગણવાડી કાર્યકરોના આ નવો લઘુત્તમ માસિક પગાર ચૂકવવાનો નિર્દેશ આપ્યો. કોર્ટે પોતાના આદેશમાં કહ્યું હતું કે ચાલુ નાણાકીય વર્ષની શરૂઆતથી, એટલે કે 1 એપ્રિલ 2025થી કાર્યકરોને નવો પગાર ચૂકવવામાં આવશે. તે મુજબ આંગણવાડી કાર્યકરો પણ છેલ્લા 5 મહિનાનો બાકી પગાર મેળવવા માટે હકદાર બનશે. હાઈકોર્ટના આ નિર્ણયથી રાજ્યના લગભગ 1 લાખ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને લાભ થશે. અને મિત્રો, તે ઉપરાંત જાણીએ તો બુધવારે પસાર કરાયેલા પોતાના આદેશમાં હાઈકોર્ટે આંગણવાડી કાર્યકરો અને સહાયકોની જવાબદારીઓ અને તેમની નિમણૂકની રીતને ધ્યાનમાં લેતા કહ્યું કે લઘુત્તમ અને વ્યાજબી વેતન ઉપરાંત તેઓ ઓછામાં ઓછા નિર્વાહ વેતન માટે હકદાર છે, જેથી તેઓ તેમના પરિવારની બધી ભૌતિક જરૂરિયાતો પૂરી કરી શકે. કોર્ટે અવલોકન કર્યું કે આંગણવાડી કાર્યકરો અને સહાયકોને હાલમાં ચૂકવવામાં આવતી રકમ રૂપિયા 10,000 અને રૂપિયા 5,500ની રકમ તેમની ભારે ફરજોની તુલનામાં નજીવી છે. વિડંબના એ છે કે સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ, સગીરાઓની આરોગ્ય અને શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરતી આંગણવાડી કાર્યકરો અને સહાયકો યોગ્ય મહેનતાણા અભાવે સન્માન અને ગૌરવના જીવનથી વંચિત રહે છે. અને હાઈકોર્ટે કહ્યું હતું કે તેથી આંગણવાડી કાર્યકરો અને સહાયકોને જીવન નિર્વાહ વેતન ચૂકવવાનો ઇનકાર એ ભારતના બંધારણના અનુચ્છેદ 21માં સમાવિષ્ટ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે. કોર્ટે કહ્યું કે ઉપરોક્ત પગાર કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે ત્યારે વધુ સમાન ફેરફારોને આધીન રહેશે. અને મિત્રો, તે ઉપરાંત કોર્ટે કહ્યું, હાલના નિર્દેશો ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને લાગુ પડશે અને જેમણે આ કોર્ટનો સંપર્ક કર્યો નથી તેમને હાઈકોર્ટમાંથી સમાન આદેશ મળવા માટે રીટ અરજી દાખલ કરવાની ફરજમાં આવતું નથી અને આ આદેશ પસાર કરતી વખતે હાઈકોર્ટે સિંગલ બેન્ચના અગાઉના આદેશને રદ કર્યો હતો, જેમાં આ બાબતે લગતી રીટ પિટિશન દાખલ કરતા પહેલાં 3 વર્ષ માટે નવો પગાર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ડિવિઝન બેન્ચે કહ્યું કે જો આ નિર્ણય લાગુ કરવામાં આવશે તો તે રાજ્ય પર નાણાકીય બોજમાં ઘણો વધારો કરશે. અને મિત્રો, તે ઉપરાંત તમને જણાવી દઈએ કે આંગણવાડી એ કેન્દ્ર સરકારમાં એક મુખ્ય કાર્યક્રમનો ભાગ છે, જેનો ઉદ્દેશ્ય આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી કાર્યકરોના નેટવર્ક દ્વારા 6 વર્ષ સુધીના બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓને પ્રારંભિક સંભાળ પૂરી પાડવાનો છે મિત્રો. તો મિત્રો, આવી રીતે તમામ આંગણવાડી બહેનોના પગાર અને તેમને મળતા લાભમાં વધારો કરવામાં આવ્યો છે, તેથી હાઈકોર્ટે પણ જાહેરાત કરી છે.